હેલો વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાના પ્રશ્નો સોલ્વ કરીએ. આ પ્રશ્નો એકદમ સિમ્પલ છે, પણ આપણા મિત્રએ સેન્ડ કર્યા છે તો આપણે આનું સોલ્યુશન આપીએ છીએ, બરાબર? હવે ઘણા બધા મિત્રોનો મેસેજ આવે છે કે ભાઈ સાહેબ, લંબચોરસ અને ચોરસ આ બંને વચ્ચેનો ડિફરન્સ થોડોક સમજાવો. ઘણા બધા મિત્રોને હજુ એનો ડિફરન્સ ખ્યાલ જ નથી. તો લંબચોરસ અને ચોરસ વિશે આપણે વાત કરી લઈએ તો આ છે આપણો લંબચોરસ, કે ભાઈ સામ સામેની બાજુ કેવી હશે? સરખી. સામ સામેની બાજુ સરખી હોય તો આને શું કહેવાય? લંબચોરસ કહેવાય. શું કહેવાય? લંબચોરસ. અને ચોરસ એટલે ભાઈ હરેકે હરેક બાજુના માપ કેવા હોય તમારા? સરખા, બરાબર? તો આ લંબચોરસ છે અને આ આપણો ચોરસ છે. હવે લંબચોરસમાં સામ સામેની બાજુના માપ સરખા હોય, જ્યારે ચોરસમાં દરેકે દરેક બાજુના માપ સરખા. આ બધા ખૂણા કેટલાના થશે તમારા? નેવું ના. અહીંયા પણ તમારા ખૂણા નેવું ના થશે, બરાબર છે? બીજું કે ભાઈ આ દરેક જે લંબચોરસ છે એ ચોરસ નથી, પણ આ દરેક ચોરસ એ આપણા લંબચોરસ કહેવાય, બરાબર? કેમ? તો લંબચોરસને આપણે ચોરસ કેમ ના કહેવાય? તો ચોરસમાં બધી બાજુ સરખી હોય, બરાબર? પણ લંબચોરસમાં સામ સામેની બાજુ સરખી હોય, તો ચોરસમાં પણ સામેની બાજુ સરખી છે. તો ભાઈ દરેક ચોરસ એ લંબચોરસ છે, પણ દરેક લંબચોરસ એ ચોરસ નથી, બરાબર? અહીંયા પરિમિતિ વાળા દાખલા છે. તો ભાઈ અહીંયા શું છે? એક ચોરસની લંબાઈ આડત્રીસ સેન્ટીમીટર છે, તો ચોરસમાં બધી બાજુના માપ સરખા હોય. જો એકનું માપ આડત્રીસ છે તો બધી બાજુનું માપ કેટલું થશે? આડત્રીસ. અને એની આપણે પરિમિતિ શોધવાની છે. તો પરિમિતિનો મતલબ શું થાય? બધી બાજુઓનો સરવાળો. આ જે બાજુ છે, જ્યારે બાજુનું માપ વાત કરો તો આપણે પરિમિતિ શોધવાની છે. અને ચોરસની પરિમિતિનું સૂત્ર છે ચાર એલ, ચાર ગુણ્યા એલ, ચાર ગુણ્યા લંબાઈ. તો અહીંયા આડત્રીસ છે, તો આડત્રીસ ગુણ્યા તમે ચાર કરી દો તો તમને મળી જશે એની પરિમિતિ. જો તમારે ક્ષેત્રફળ શોધવું હોય તો એનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા લંબાઈ. તો આડત્રીસ ગુણ્યા આડત્રીસ કરો તો તમને આ જે ચોરસ છે એનું તમને ક્ષેત્રફળ પણ પણ મળી જાય. ક્ષેત્રફળ એટલે ભાઈ આ જે છે એ અંદરની વાત કરવાની છે. બીજો પ્રશ્ન મને એકદમ સિમ્પલ છે. શું કે છે? લંબચોરસની લંબાઈ બરાબર પાંચ સેન્ટીમીટર અને ત્રણ સેન્ટીમીટર છે, તો પરિમિતિ શોધો. તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર પણ તમને ખબર હોવી જોઈએ. તો બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો બે ગુણ્યા લંબાઈ કેટલી આપેલી છે? પાંચ. પહોળાઈ કેટલી છે? ત્રણ. તો બે ગુણ્યા પાંચ ના ત્રણ આઠ, તો સોળ સેન્ટીમીટર અથવા તો જે પણ આપેલું હોય એ તમારું આનું માપ થાય, બરાબર? તો ખાલી તમને સૂત્ર આવડે તો તમે આવા જે નોર્મલ પ્રશ્ન છે એનો જવાબ તમે આરામથી આપી શકો છો. અને જો તમારે હજુ થોડુંક વ્યવસ્થિત આ ચોરસ અને લંબચોરસ વિશે આમનો ડિફરન્સ છે, આનો તફાવત છે, એ જો આપણે સમજવો હોય તો નીચે કોમેન્ટમાં લખજો, તો એના માટે આપણે અલગથી વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશું. અને સરસ મજાનો આવું ગણિત શીખવા મારી.